હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આણંદનો પ્રખ્યાત ટેસ્ટી મગનો પુલાવ. આ પુલાવ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, સાથે તે પ્રોટીનથી ભરપૂર બને છે અને આ પુલાવ નાના બાળકોથી લઈ મોટા વડીલોને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો મગના પુલાવની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો મગનો પુલાવ બનાવવા માટે અહીંયા મેં થ્રી ફોર કપ જેટલા લીલા મગ લીધા છે. આપણે મગને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું. પછી મગ ડૂબે એટલું પાણી ઉમેરી તેને સાતથી આઠ કલાક કે આખી રાત માટે પલાળી દઈશું. તો અહીં મેં મગને આખી રાત માટે પલાળી દીધા હતા. મગ એકદમ સરસ પલળી ગયા છે. હવે તેમાંથી પાણી નિતારી લઈશું અને તેને બાફી લઈશું. તો એક કુકર લઈ તેમાં એકથી બે ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં વન ફોર ટેબલસ્પૂન જેટલી હળદર, અડધી ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને તરત જ જે મગ પલાળીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે મગને સ્લો ફ્લેમ પર સાતરી લઈશું. મગ થોડાક સતરાઈ જાય પછી આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. આ રીતે મગ થોડાક ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું, વધારે પાણી નથી ઉમેરવાનું, કારણ કે મગને આપણે એકદમ છૂટા બાફવાના છે. હવે કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર તેની બે વિસલ કરી લઈશું. પુલાવને ટેસ્ટી બનાવવા માટે અહીં મેં સૂકા ત્રણ કાશ્મીરી લાલ મરચાં લીધા છે. તો મરચાંને આપણે દસથી પંદર મિનિટ માટે નવસેકા ગરમ પાણીમાં પલાળી દઈશું. જો તમારી પાસે આ રીતે સૂકા લાલ મરચાં ના હોય તો તમે રેગ્યુલર લાલ મરચાંનો પાવડર પણ નાખી શકો છો. સાથે જ મેં અહીં એક કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તેને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું અને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું. તો અહીં મેં ચોખા ધોઈ લીધા છે. હવે આપણે ચોખા ડૂબે એટલું પાણી ઉમેરી દસથી પંદર મિનિટ માટે પલાળી દઈશું. પહેલાં જે આપણે મગ બાફવા માટે મૂક્યા હતા તે બફાઈ ગયા છે, તો તેને ચેક કરી લઈએ. તો અહીં આપણા મગ એકદમ સરસ બફાઈ ગયા છે અને તમે જોઈ શકો છો મગ એકદમ છૂટા છૂટા પણ બફાયા છે. તો આપણે જે કાશ્મીરી મરચાં પલાળ્યા હતા તે એકદમ સરસ પલળી ગયા છે. હવે આપણે પુલાવને ટેસ્ટી બનાવવા માટેની એક ચટણી બનાવીશું. તો નાનું મિક્સર જાર લઈ આપણે જે મરચાં પલાળીને રાખ્યા છે તે પાણીમાંથી નિતારી ઉમેરી દઈશું. સાથે જ આપણે તેમાં દસથી બાર કળી લસણની ઉમેરીશું અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. પછી તેમાં વન ફોર કપ જેટલું પાણી નાખી તેની એકદમ સરસ બારીક પેસ્ટ બનાવી લઈશું. તો અહીં પુલાવ માટેની પેસ્ટ બની ગઈ છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ જ ચટણીથી પુલાવનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો લગભગ આપણે દસથી બાર મિનિટ પછી આપણા ચોખા એકદમ સરસ પલળી ગયા છે. તો આપણે મોટા વાસણમાં ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું અને સાથે જ તેમાં એક ટેબલસ્પૂન જેટલું મીઠું અને એક ટેબલસ્પૂન જેટલું તેલ નાખી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. આ રીતે પાણી ઉકળી જાય પછી તેમાં પલાળેલા ચોખામાંથી પાણી નિતારીને ઉમેરી દઈશું.
હવે ચોખાને હળવા હાથે મિક્સ કરી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી ચોખાને સાતથી આઠ મિનિટ માટે બાફી લઈશું. ચોખાને તમારે સિત્તેરથી એંસી ટકા જેટલા જ બાફવાના છે. અહીં આપણે ચોખાને વધારે પડતા નથી બાફવાના. જો તમે વધારે પડતા ચોખાને બાફશો તો pulao છૂટો છૂટો નહીં બને. તો લગભગ સાતથી આઠ જ મિનિટમાં આપણા ચોખા બફાઈ ગયા છે. તમારે ચોખાને આ રીતે તોડીને ચેક કરી લેવાનું. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચોખાને તરત જ ચાળણીમાં કાઢી લઈશું, એટલે તેમાં રહેલું બધું જ પાણી નીતરી જશે. પાણી નીતરી જાય પછી ચોખાને પ્લેટમાં આ રીતે છૂટા છૂટા કરી દેવાના, એટલે વરાળથી ચોખા વધારે પડતા ના બફાઈ જાય. હવે ચોખાને આપણે થોડાક ઠંડા થવા દઈશું. ત્યાં સુધી pulao બનાવવા માટે એક પેન લઈ તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું સતળાઈ જાય પછી મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી હતી, તો તે ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ડુંગળીને સાંતળી લઈશું. આ રીતે થોડીક ડુંગળી સતરાઈ જાય પછી આપણે અડધી વાડકી જેટલું ગાજર ઝીણું સમારીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને તેને પણ થોડી વખત માટે સાંતળી લઈશું. ગાજરને થતાં થોડોક વધારે સમય લાગે છે, એટલે તે આપણે પહેલાં ઉમેરી દેવાનું. આ રીતે ગાજર થોડુંક સતરાઈ જાય પછી તેમાં અડધી વાડકી જેટલા કેપ્સિકમને ઝીણા સમારેલા ઉમેરી દઈશું. સાથે જ આપણે તેમાં એક કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ ઉમેરીશું અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી બધા શાકભાજીને સાંતળી લઈશું.
અહીં તમારે શાકભાજી થોડાક ક્રન્ચી રાખવાના, એટલે તે વધારે પડતા નથી સાતળવાના.
તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં શાકભાજી સતરાઈ ગયા છે. આ રીતે શાકભાજી થોડાક સતરાઈ જાય પછી આપણે તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું અને તેને પણ આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં બધા શાકભાજી એકદમ સારી રીતે સતરાઈ ગયા છે. હવે આપણે જે લસણ મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે જ આપણે તેમાં મસાલા કરી દઈશું. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સાથે તેમાં શાકભાજીના પ્રમાણનું મીઠું ઉમેરી દઈશું. તો અડધી ચમચી મીઠું અને અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી લસણ મરચાંની ચટણી અને મસાલાને એકદમ સારી રીતે સાંતળી લઈશું.
તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી આપણા મસાલા એકદમ સરસ સતરાઈ ગયા છે. આ રીતે મસાલા સતરાઈ જાય પછી આપણે જે ચોખા બાફીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો આપણા ચોખા એકદમ સરસ છૂટા છૂટા બન્યા છે. સાથે જ આપણે તેમાં બાફેલા મગ પણ ઉમેરી દઈશું. હવે એકદમ હળવા હાથે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી બેથી ત્રણ મિનિટ માટે થવા દેવાનું. આ pulao પ્રોટીન અને વિટામિનથી ભરપૂર છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી આપણો મગનો pulao બની ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ઝીણા સમારેલા થોડાક લીલા ધાણા નાખીશું. જો તમે મગને આગળથી પલાળીને રાખશો તો આ pulao એકદમ ફટાફટ બની જાય છે, સાથે તે પ્રોટીન વિટામિનથી ભરપૂર છે. તો ગરમા ગરમ મગના pulao ને આપણે પ્લેટમાં સર્વ કરીશું. આ mag pulao સાથે તમે દહીં અથવા તો ડુંગળી ટામેટાનું સલાડ સર્વ કરી શકો છો અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. જો તમે ક્યારેય પણ આણંદનો ફેમસ મગનો pulao ના બનાવ્યો હોય તો એક વખત જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી ગમે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.